દાંતા તાલુકાના સાંઢોસી ગામે મધ્યાહન ભોજન સંચાલકમાં ખોટી ભરતીને લઈને રજૂઆત કરવામાં આવી છે. મેરિટવાળા ઉમેદવારોએ દાંતા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી તપાસની માંગ કરી છે. સંચાલક તરીકે ઓછા મેરિટવાળા ઉમેદવારને ઓર્ડર મળતા અન્યાય થયો હોવાની રજૂઆત કરી અને ઉકેલ નહીં આવે તો ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. જેમનું મેરિટ વધારે હોય તેમની નિમણૂક કરવામાં આવે તેવી ઉમેદવારો દ્વારા માંગ કરવામાં આવી છે. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.
મારું નામ પ્રજાપતિ સુમન, ગામ સાંઢોસી. જે સંચાલકની ભરતી કરવામાં આવી હતી સાંઢોસી ગામમાં, તેમાં મેરિટ પ્રમાણે લેવાના છે તે રીતે વાત કરતા હતા અને એમાં મારું એકાણું ટકા મેરિટ છે અને બીજી જે સાંઢોસી બેન લીધા છે તેમાં એને છોતેર ટકા છોતેર ટકા છે, તો એને ઓછી ટકાવારી છે, તો મેરિટ પ્રમાણે મારું નામ આવ્યું નથી. તો અમને ન્યાય આપો કે કઈ રીતે ભરતી કરવામાં આવી છે. મેરિટ ઉપર કીધું તો કેમ ટકાવારી ઓછી ઓછી ટકાવારી હતી તો કઈ રીતે એમને લીધા, એમ એમની માંગ આપો અમને.
મારું નામ ડાભી કપિલાબેન રવિન્દ્રભાઈ છે. અમે જે સાંઢોસી ગામમાં સંચાલકની જે ભરતી પડી હતી એમાં અમે બધે ફોર્મ ભર્યા હતા. આઠ જણ આઠ જણે ફોર્મ ભર્યા હતા. એમાં મેરિટ દ્વારા લેવાના હતા. જેનું મેરિટ ઊંચું હોય એને જ આમાં પ્રથમ પસંદગી હતી. પણ જે અમારા જોડે જે બેન હતા એમને મેરિટ ઓછું હતું, છતાં પણ એમને નંબર આપ્યો છે. તો અમે આનો વિરોધ કર્યો છે. તો આગળ અમને મદદ થાઓ, નહીંતર અમે ગાંધી ગાંધીનગર જઈ અને પછી મદદની રિક્વેસ્ટ કરવી છે.
ઓકે ઓકે, બોલો.
અમારા સાઢોસી ગામમાં જે ભરતી પડી છે સંચાલક, દોતા તાલુકાના સાઢોસી ગામ, તેમાં આઠ જણને ફોર્મ ભરાયા હતા ઓનલાઈન. તેમાં મેરિટ પ્રમાણે નથી કાઢ્યા અને જેને ઓછા ટકાવારી હતી તેને ઓર્ડર આપ્યો છે. એટલા માટે અમે મામલતદાર કચેરીમાં, મધ્યાહન ભોજન કચેરીમાં એવું કહેવા માંગીએ છીએ કે મેરિટ પ્રમાણે કાઢે, નહીં તો અમે ગાંધીનગર જઈ અને ત્યાં રિક્વેસ્ટ કરશું. એટલું જ હું ગામની જાગૃત મહિલા તરીકે કહેવા માગું છું.